યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો જે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ જ્યારે ગુજરાત રાજ્યમાં ઉજવણી કરવામાં આવે છે અને ન્યાયની માંગણી કરે છે, અને જે યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવેલો અધિકાર દિવસ, ત્યારે એ અધિકારના લઈને, અધિકારની માંગણીઓના લઈને જ્યારે ગુજરાત રાજ્યમાં આદિવાસી સમાજના લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને જે ન્યાય પણ માંગે છે કાયમ માટે ગાંધીનગર ખાતે જ્યારે એ તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસ જ્યારે ઉજવવામાં આવતો હોય છે, ત્યારે આ વર્ષે જ્યારે ગુજરાત રાજ્યનો તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નવસારી ખાતે ઉજવવામાં આવે છે, ત્યારે આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં નવસારી ખાતે જ્યારે જે રેલીમાં પણ જોડાયા છે અને જે અહીં પાછળ દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે સભા પણ સંબોધી રહ્યા છે. ત્યારે જ્યારે યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવેલો વિશ્વ અધિકાર દિવસ, ત્યારે આદિવાસી સમાજના લોકો હર હંમેશ જ્યારે જે હક માટે લડતા હોય છે, હકની લડાઈ લડતા હોય છે, કેટલાક એવા જે હક છે હજુ પણ લડતા આવ્યા છે, હજુ પણ સમાજના લોકોને ન્યાય નથી મળ્યો. એ તો તમે જાણો જ છો કે કેટલા હક અને અધિકાર. ત્યારે ખાસ કરીને જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે જ્યારે નેતાઓ, આદિવાસી સમાજના નેતાઓ ખાસ કરીને કહેતા હોય છે કે તમાર તમને ન્યાય અપાવશું, હકની લડાઈ લડશું અને આ કામો કરીશું અને પેલા કામો કરીશું, પણ નેતાઓ જ્યારે આજે જ્યારે અધિકારની વાત કરવામાં આવે ત્યારે અહીં જ્યારે નવસારી ખાતે જ્યારે રાજ્યનો જ્યારે વિશ્વ અધિકાર દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, એક પણ નેતાઓ દેખાતા નથી. જો તમને વિડીયોમાં દેખાય તો તમે કોમેન્ટ કરજો. પણ જ્યારે જે નવસારી ખાતે જ્યારે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસના દરેક દ્રશ્ય જોઈશું, પણ દુઃખની એ વાત છે કે નેતાઓ જ્યારે આદિવાસી સમાજના લોકોને વોટ બેંક તરીકે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, આજે સાબિત થાય છે. ત્યારે નવસારી ખાતેના દરેક દ્રશ્ય જોઈશું ત્યારે ખાસ કરીને જે તમને વાત કરીએ એ પ્રમાણે જો કોઈ નેતા દેખાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને નવસારીના વિશ્વ અધિકાર દિવસના દ્રશ્ય જોઈ લઈએ.
યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ, ત્યારે જ્યારે ગુજરાત રાજ્યના લોકો, આદિવાસી સમાજના લોકો જ્યારે જે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે અહીં કલેક્ટર કચેરી ખાતે જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અધિકારના લઈને, ખાસ કરીને નવસારી જિલ્લાની વાત કરવામાં આવે અધિકારના લઈને, જ્યારે જ્યારે આદિવાસી સમાજ હંમેશા જ્યારે લડત આપતો આવ્યો છે અધિકાર માટે, ત્યારે આગેવાનો અહીં ઉપસ્થિત છે. આપણે પહેલા આગેવાનો સાથે વાત કરીશું. ખાસ કરીને જ્યારે વડીલની વાત કરવામાં આવે, એઓએ પણ ઘણી જેવી લડત લડી છે અને જ્યારે જ્યારે ન્યાય પણ મેળવ્યો છે એવા રમેશભાઈ, આપણે એમની સાથે વાત કરીશું. આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર છે, ન્યાયની માંગણી કરો છો, ખાસ કરીને તમે ન્યાયની લડત માટે હંમેશા લડત લડતા લડત આપતા આવ્યા છો, શું કહેશો આજના દિવસે?
સૌથી પહેલા તો સૌને વિશ્વ આદિવાસી અધિકાર દિવસની શુભકામના. પણ આજે પરિસ્થિતિ એ થઈ ગઈ છે, અફસોસ, આપણે ચાલુ અફસોસ કે પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે આદિ આદિવાસીઓ ન્યાય માંગવા માટે કચેરીએ વારંવાર ધક્કા ખાવા પડે છે. અને ભૂતકાળમાં અમે અનેક લડાઈઓ લડ્યા છે. એ ભારતમાલા પ્રોજેક્ટ હોય, એ ભારતમાલા પ્રોજેક્ટને બી રૂડી પ્રથા ગ્રામ સભા અને પેશા પ્રમાણેની ગ્રામ સભા બોલાવી અટકાવવામાં આવ્યો છે. નેશનલ છપ્પન પણ અટકાવવામાં આવ્યો છે ગ્રામ સભાના માધ્યમથી. એટલે દરેક આપણા માધ્યમથી દરેક ડેમ સમિતિ કે દરેક ગામના લોકોને કહેવા માંગુ છે, આપણને કોઈ બચાવવાનો નથી, ફક્ત આપણને બચાવશે તો આપણી ગ્રામ સભા બચાવશે. એટલે બંધારણને અનુચ્છેદ તેર ત્રણ ક પ્રમાણે દરેક ગામમાં ગ્રામ સભા બોલાવો. આપણને પૂરેપૂરા એમાં પાવર આપ્યા છે, કોઈની તાકાત નથી આપણી એક ઇંચ જમીન પણ લઈ શકે. એના માટે દરેકે દરેક ગામમાં ગ્રામ સભા બનાવાઈ, એમાં ઠરાવો કરો, સરકારશ્રીને મોકલો અને ઠરાવો જે ગામ ગામ લોકો જે ગામ હિતમાં નિર્ણય લે છે, જે નિયમો બનાવે છે, એના વિરોધમાં કોઈ પણ અધિકારી એ નિયમનો ભંગ કરીને અધિકારીઓ આગળ આવે તો એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સુધી આપણે તૈયારી રાખવી પડશે. એટલે ફરીથી લોકોને કહેવું છું કે જો આપણા વિસ્તારને બચાવવો હોય તો આપણી પાસે એક જ ગ્રામ સભા છે. ગ્રામ સભાથી બીજો કોઈ આપણી પાસે પાવર નહીં, ના લોકસભા ના વિધાનસભા, સબસે ઉપર ગ્રામ સભા. માન્ય સુપ્રીમ કોર્ટે બે હજાર તેરમાં જજમેન્ટ આપ્યું છે વેદાંતા, અને એ ગ્રામ સભાના માધ્યમથી નીલગિરી પર્વત ઉપર જે વેદાંતા કંપનીનો પ્રોજેક્ટ આવી રહ્યો હતો એને પણ અટકાવવામાં આવ્યો છે. એટલે હું માનું છું કે આપણે ગ્રામ સભા કરીએ તો ચોક્કસ આ પ્રોજેક્ટ બધા અટકશે, અમે અટકાવીશું.
જ્યાં હતા રમેશભાઈ, જેઓ હર હંમેશ અન્યાય સામે લડતા આવ્યા છે. બીજા આપણા ધરમપુરથી કલ્પેશભાઈ છે, પણ આપણે એમની સાથે પણ વાત કરીશું તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિન નિમિત્તે. જી
જય આદિવાસી જોહર. તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસે અમે અહીંયા હક અને અધિકારની માંગણી કરવા આવ્યા છે, પરંતુ હવે આદિવાસી સમાજ જાગી ગયો છે. હવે સીનવીને લઈશું, કારણ કે કાયમ અમે આ હક અધિકાર માંગવા માટે રેલીઓ કાઢીએ છીએ, આવેદનપત્ર આપીએ છીએ અને એ કચરા પેટીમાં એ લોકો નાખી દે છે. પરંતુ આદિવાસી સમાજ હવે ઘરે બેસવાનો નથી. કાયમ એ લોકો વિસ્થાપિત વાત કરવાની વાત કરે. પહેલા સ્ટેચ્યુ લાવ્યા, ભારતમાલા લાવ્યા, નેશનલ છપ્પન, હવે પાર તાપી રિવરની. કાયમ આદિવાસીઓ જ વિસ્થાપિત થયા કરવાનું. એ સરકાર શાનમાં સમજી લઈ. અમે તીર કામટા ને ભાલાને ઝાટકા એ ઘેરમાં શોભા માટે નથી મૂકેલા. જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવીશું ને તે દિવસે ખેદાન મેદાન કરી નાખીશું.
જ્યાં હતા કલ્પેશભાઈ, એવો એ કીધું જ્યારે હક અધિકારની વાત કરવામાં આવે, હક અધિકાર છીનવીને લઈશું એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. આપણી સાથે ખેરગામથી પણ ડોક્ટર નીરવભાઈ છે, એવો જ્યારે નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ છે ડોક્ટર નીરવભાઈ. જ્યારે હક અધિકારની વાત આવે એવો લડતા આવ્યા છે અને એમણે જેલવાસ પણ ભોગવ્યો છે હક અધિકાર માટે, ત્યારે એમની સાથે વાત કરીશું. જી
અત્યારે કહેવાતું હતું કે નવમી ઓગસ્ટે જે છે આવે છે, શરૂઆતમાં નક્સલી આવે છે એમ કહેતા હતા, પરંતુ જેમ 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 લોકો વધારે ભેગા થતા ગયા તેમ તેમ સરકારે પણ આપણી સાથે મળીને કાર્યક્રમો ઉજવવાની શરૂઆત કરી. ત્યારે વિરોધીઓ એમ કહેતા હતા કે નવમી ઓગસ્ટે તો ખાલી નાચવા કૂદવા ભેગા થાય, બાકી એમ ભેગા નથી થતા. તો જોઈ લો, આજે તેરમી સપ્ટેમ્બરે વિશ્વ આદિવાસી અધિકાર દિવસે પણ હજારોની સંખ્યામાં અહીં પબ્લિક ઉપસ્થિત છે. અત્યારે આદિવાસી સમાજ ખૂબ જ સંગઠિત બની રહ્યો છે અને ધીરે ધીરે અન્યાય સામે લડવા મક્કમ બની રહ્યો છે. એ કોઈ નાની સૂની વાત નથી. અત્યારે ઉમરગામથી લઈને અંબાજીથી લઈને રાજકોટથી પણ માણસો આવ્યા છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. અને હવે આદિવાસીઓને હળવાશમાં લેવાની કોઈએ ભૂલ નથી કરવાની, કારણ કે આદિવાસી સમાજ હંમેશા શાંતિપ્રિય રહ્યો છે, એના લીધે વર્ષોથી શોષણનો ભોગ બન્યો છે. પરંતુ હવે આદિવાસી સમાજ શોષણ ચલાવી લેવાના મૂડમાં બિલકુલ જ નથી.
આ હતા ડોક્ટર નીરવભાઈ. બીજા પણ ધરમપુરથી આગેવાન આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. એવો પણ અન્યાય સામે હર હંમેશ લડતા આવ્યા છે, અવાજ ઉઠાવતા આવ્યા છે. ત્યારે કમલેશભાઈ સાથે વાત કરીશું. જી,
જય આદિવાસી, જય જોહાર. જે આ પૃથ્વી છે એને જો બચાવવાનું કામ કર્યું હોય તો ફક્ત ને ફક્ત આદિવાસીએ છે. અને આદિવાસીની જે સંસ્કૃતિ છે અને જે ભાવના છે એ બીજું કોઈ કરી નહીં શકે. આ પૃથ્વી પર જે જળ, જંગલ અને જમીન છે એનાથી જ આખો પૃથ્વી ચાલે છે. અને અત્યારે પૃથ્વીના તાપમાન જે વધી રહેલું છે એ મુક્ત ને ફક્ત આ પૃથ્વી પરથી જે ઝાડો કપાઈ રહ્યા છે એના માધ્યમથી છે. તો આ લોકો જે આદિવાસી વિસ્તાર રહી છે એ વિસ્તાર પર સારી જમીન છે, સારું પાણી છે અને કાચો માલ છે, અને એને બચાવવા માટે આદિવાસી આજે રોડ પર નીકળવું પડે છે. કેમ કે આદિવાસી સમજી ગયો છે કે જો શિક્ષિત થયો છે, જો આપણે આ નહીં બચાવશો તો પૃથ્વી બચવાની નથી. અને પચાસ વર્ષની અંદર પૃથ્વી ઉપર બીજો એવો ગ્રહ શોધી કાઢવો પડે છે એવું વૈજ્ઞાનિક લોકો પણ કહે છે. એટલે અમે જાગૃત થયા છે, એટલે તમારા માધ્યમથી, પત્રકારોના માધ્યમથી લોકોને મેસેજ આપીએ છીએ કે જો આદિવાસીને નહીં બચાવશો તો કંઈ બચવાનું નથી. એટલે પૃથ્વીને જો બચાવવી હોય તો આદિવાસીની જે માંગો છે, હકો છે, એ સાચા હકો છે. જીવ, જંતુ અને બધું જ બચાવવા માટે પ્રયત્ન કરેલો છે. તો એને એ અશિક્ષિત નહીં સમજી અને બહુ મોટું કામ કરેલા છે. એટલા માટે અમે આજે રોડ પર નીકળ્યા છે. અને જો પછી જો આ લોકો સામસે અમારે નહીં માને તો અમે ઘેરાવ પણ કરશું અને જે નેપાળમાં થયું છે તે કામ અમે અહીંયા કરીશું.
જ્યાં હતા કમલેશભાઈ, એઓએ પણ કડક શબ્દમાં કીધું છે ન્યાયની માંગણી સાથે. આપણી સાથે પંકજભાઈ પણ છે, આપણે પંકજભાઈ સાથે વાત કરીશું, કારણ કે એઓ પણ હર હંમેશ અન્યાય સામે લડતા આવ્યા છે. ત્યારે આપણે પંકજભાઈ સાથે વાત કરીશું. જે આજના દિને શું કહેશો, કારણ કે તમે હર હંમેશ ન્યાયની માંગણી સાથે ન્યાય માટે લડ્યા છો ત્યારે?
પહેલા તો ડિસિઝન ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે જે આજે આદિવાસી રેલીને કવર કરી રહ્યા છે. આજે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી
અધિકાર દિવસે આજે આઝાદીના આટલા વર્ષે પણ આદિવાસી સમાજે અધિકાર માટે લડવું પડે એક ખૂબ જ દુઃખદ બાબત છે. આજે જળ, જંગલ, જમીન જો બચાવવાનું જો કઈ કામ કોઈ કામ કર્યું છે આદિવાસી સમાજે છે, આજે જીવસૃષ્ટિની જે બચાવ છે એ આદિવાસી સમાજે તમામ જીવસૃષ્ટિને બચાવવાનું કામ કર્યું છે. આજે આઝાદીના આટલા વર્ષે પણ જે બંધારણમાં આદિવાસી સમાજને અધિકારો મળ્યા છે, અનુસૂચિ પાંચ હોય, પેસા એક્ટ હોય, એની અમલવારી નથી થતી. આજે આદિવાસી સમાજ જાગૃત થયો અને છેલ્લા આજના હક અધિકારો શું છે એની જાણ થઈ, ત્યાર પછી આ સરકારો, આજે જે પણ સરકાર હોય એ એને ફરજ પડે છે આદિવાસી સમાજના હક અધિકાર માટે વાત કરવાની. તો એ આજે આઝાદીના આટલા વર્ષે પણ જે આપણા આદિવાસી સમાજના અધિકાર માટે બોલવું પડે, લડવું પડે, વિસ્થાપિતો માટે આ આંદોલનો કરવા પડે, ખૂબ જ દુઃખદ છે. આજના યુવાઓ આજે જાગૃત છે, એટલે અમે સરકારને પણ ચેતવણી કરીએ છીએ કે જો આવનારા સમયમાં આદિવાસી સમાજને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, વિસ્થાપિતો કરવામાં આવે, કે આજના યુવાઓ, આદિવાસી સમાજના યુવાઓ ચલાવી લેશે નહીં. એટલે હવે સરકાર શાનમાં સમજી લે, પહેલાં જેવા આદિવાસી હવે નથી રહ્યા, હવે ભણેલા ગણેલા આદિવાસી સમાજના લોકો છે, આગેવાનો છે અને કંઈ પણ કરવા માટે તૈયાર.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે, હક અધિકારની વાત કરવામાં આવે, જ્યારે ચૂંટણી આવે, ચૂંટણી તારે નેતાઓ કહેતા હોય છે હક અધિકાર અપાવીશું, તમારી ન્યાય સામે અમે પણ લડત લડીશું, અવાજ ઉઠાવશું. ત્યારે આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની વાત આજના દિન આવી ગયો છે, ત્યારે નેતાઓ એક પણ નેતાઓ દેખાતા નથી. ત્યારે જ્યારે હક અધિકારની વાત કરવામાં આવે, આજે જ્યારે નવસારી ખાતે જ્યારે જ્યારે ગુજરાત રાજ્યનો વિશ્વ અધિકાર દિવસ આજે ઉજવી રહ્યા છે નવસારી ખાતે, એક પણ નેતાઓ નથી, શું કહેશો આ બાબત?
નેતાઓ જ્યારે ઇલેક્શન નજીક હોય ત્યારે જ દેખાતા હોય છે, ત્યારે જ આદિવાસી સમાજ યાદ આવે છે. જ્યારે અત્યારે તો કોઈ ઇલેક્શન છે નથી, એટલે એમને હાજરી આપવાની કોઈ જરૂર નહીં લાગી હોય.
તો તમને શું લાગે, વોટ બેંક તરીકે જ આ આદિવાસી સમાજના લોકોનો ઉપયોગ કરતા હોય?
મોટે ભાગના નેતાઓ આદિવાસી સમાજનો ઉપયોગ વોટ બેંક માટે જ કરી રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ બાબત છે. તમામ નેતાઓએ ને અમે અહીંથી આહવાન પણ કરીએ છીએ કે જ્યારે જ્યારે આદિવાસી સમાજના હક અધિકારની વાતો હોય, જ્યારે અન્યાય થઈ રહ્યો હોય, વિસ્થાપિતો થઈ રહ્યા, ત્યારે જોવાની જરૂર છે, પણ ચૂંટણી સમયે જ દેખાય છે, એ ખૂબ જ દુઃખદ બાબત છે.
આ હતા પંકજભાઈ. જ્યારે ખાસ કરીને જ્યારે હક અધિકારની વાત કરવામાં આવે, નેતાઓ ચૂંટણી તારે જ્યારે ઘરે ઘરે પહોંચતા હોય, ત્યારે આ જ્યારે ગુજરાત રાજ્યનો નવસારી ખાતે તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિવસ ઉજવવામાં આવતો હોય ત્યારે નવસારી ખાતે ન પહોંચી શકતા હોય, ત્યારે આદિવાસી સમાજ માટે આ એક દુઃખદ બાબત છે. ત્યારે પંકજભાઈએ પણ જ્યારે એ સમાજના નેતા હોય કે આગેવાનો, એમને પર પણ આંગળી ચીંધી છે. ત્યારે એ સમગ્ર દ્રશ્ય જે જોયા, મોટી સંખ્યામાં સમાજના લોકો ન્યાય માટે નવસારી ખાતે ઉમટી પડ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું, ન્યાયની માંગણી કરી રહ્યા છે, કયા કયા મુદ્દાઓથી આજે લડી રહ્યા છે, ન્યાય માંગી રહ્યા છે. ત્યારે જે આજના દિને જ્યારે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નવસારી ખાતે ઉજવાઈ રહ્યો છે, હવે સરકાર આદિવાસી સમાજ પડખે કેટલો રહે એ જોવું રહ્યું. જ્યારે ન્યાયની માંગણી માટે આવ્યા છે ત્યારે મહુવાથી કુંજન ટોડિયા પણ છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. આજના દિને જ્યારે ન્યાયની માંગણી કરવા માટે નવસારી ખાતે આવ્યા છે ત્યારે આગેવાન સાથે વાત કરીશું. જી, આજે ન્યાયની માંગણી માટે આવ્યા છો નવસારી ખાતે, ત્યારે ખાસ કરીને તમે મોટી સંખ્યામાં ન્યાય માંગવા માટે ઝઝૂમતા હોય છો, ત્યારે આજના દિને શું કહેશો?
આ તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસ છે, જે યુનોએ જાહેર કર્યો છે અને યુનો દ્વારા દુનિયાના આદિવાસીઓને ઘણા બધા હક અધિકારો મળ્યા છે. એવી જ રીતે ભારતના આદિવાસીઓને પણ મળ્યા છે. પરંતુ આ સરકાર વર્ષોથી, સરકાર એટલે કોઈ એક વર્ષની નહીં, વર્ષોથી જ્યારથી આ આપણો દેશ આઝાદ થયો ત્યારથી આદિવાસીઓને અન્યાય થાય છે, એમના હકો અધિકારો છીનવાય છે, એમની જમીનો છીનવાય છે, એમના ઘરો છીનવાય છે. તો આ બધા જે અન્યાય વર્ષોથી થાય છે તેની સામે આદિવાસી હવે ધીમે ધીમે ભક્કમ બની રહ્યો છે, જાગરણ બની રહ્યો છે અને બહાર નીકળી રહ્યો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે ન્યાયની માંગણીની, હક અધિકારની માંગણી, તમે પણ રાજકીય સાથે સંકળાયેલા છો અને જ્યારે ચૂંટણી ટાણે નેતાઓ કહેતા હોય છે, હક અધિકારની વાત કરતા હોય છે, હક અધિકાર અપાવવાની વાત કરતા હોય છે, ત્યારે આજે જ્યારે ગુજરાત રાજ્યના નવસારી ખાતે પ્રોગ્રામ હોય અને કોઈ પણ નેતાઓ દેખાતા નથી, ત્યારે નેતાઓને શું કહેશો આજના દિને?
એ લોકોએ જ સમજવું પડે આ કે જ્યારે આદિવાસી સમાજ આટલા મોટી સંખ્યામાં પોતાના હક અધિકાર માંગવા માટે બહાર નીકળતો હોય તો આ જ્યારે આપણે જેને વોટ આપીને ચૂંટ્યા છે એ લોકો નથી નીકળતા, હવે એમની સાથે આપણે ભવિષ્યમાં શું કરવાનું એ લોકોએ વિચારવાની જરૂર છે. હું પોતે એક રાજકીય પક્ષમાં જોડાયેલો છું, પરંતુ પક્ષ પછી પણ હું પહેલા સમાજનો છું, એટલા માટે હું આજે આ જગ્યાએ આવીને આ ઊભો છું.
જે આપણી સાથે જ્યારે હર હંમેશ લડતા આવ્યા છે અને અત્યારે તાજી લડત છે એવા જ્યારે ડેમ માટે લડી રહ્યા છે, ડેમના વિરોધમાં, કારણ કે જે વિસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે ડેમના પ્રમુખ પણ અહીં છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું બારકુભાઈ સાથે. જી, આજના દિને શું કહેશો, કારણ કે તમે હાલમાં તાજો જે મુદ્દો છે અને વારંવાર સરકાર કોણીએ બોર્ડ લગાવે છે ડેમના લઈને, તો આજના દિને જ્યારે શું કહેશો, હક અધિકારની વાત આવે ત્યારે?
મારે સરકારને એટલું જ કહેવું છે કે તમે બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં કહેતા હતા કે રદ ને સ્થગિત કરવામાં આવ્યો છે, પણ અત્યારે જે વિધાનસભામાં અમારા નેતા શ્રી અનંતભાઈ દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે સ્પષ્ટ સાબિત થયું કે આ જુઠ્ઠાણા જે અમે કહીએ છીએ ને એ બધા જુઠ્ઠાણા જ છે અને આજ લગી અમને લોલીપોપ જ આપતા આવ્યા છે. એટલે હવે પછી અમારી સંઘર્ષ યાત્રા વધુમાં વધુ ઉગ્ર બનશે.
જે ડેમની વાત કરવામાં આવે, સંઘર્ષ વધુમાં વધુ ઉગ્ર બનશે એવું કીધું છે, ત્યારે સુરતથી પણ આપણી સાથે જોડાયા છે ન્યાયની યાત્રામાં, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જે હર હંમેશ હક અધિકાર માટે તમે પણ લડ્યા છો. આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે, શું કહેશો અધિકારના લઈને?
અત્યારે જે પણ રેલીઓ થઈ છે તે સ્વાભાવિક છે કે બધી આપણા હક અધિકારોની માંગણી માટે જ થઈ છે. અને હું હવે હવે એવું ઈચ્છું છું કે એક ડેલિગેશન, પ્રોપર ડેલિગેશન બને સંગઠનનું અને તે ડાયરેક્ટ સરકાર સાથે ચર્ચા કરે, સરકાર સાથે ચર્ચા કરીને ઇમ્પ્લિમેન્ટેશન એના એના ઉઘરાણી કરે, મીન્સ કે કામની ઉઘરાણી કરે. જો એ રીતે કરવામાં આવશે તો મને લાગે છે ત્યાં સુધી આનો નિકાલ આવી શકે એમ છે.
જે હતા સુરતથી આગેવાન અને બીજા સુરતથી આગેવાન છે પણ એવો દાહોદના વતની છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. આજે એવો જ્યારે આદિવાસી અધિકારના દિવસે આદિવાસી હથિયાર લઈને આવ્યા છે, ત્યારે આપણે આ સુરતથી આગેવાન આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. ન્યાયની વાત કરવામાં આવે, ન્યાય આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિવસ છે, શું કહેશો?
સંપૂર્ણ પહેલા તો તમારી ચેનલને ખૂબ ખૂબ આભાર. આજે સુરત જય આદિવાસી ભીલ સમાજ તરફથી અમે મોટી સંખ્યામાં નવસારી ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ જે તેર સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે, તો આજે નવસારી ખાતે અમે આવ્યા છે. પણ આજે જે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે, પણ આજે આજે અમારા હક અને અધિકારો જે સરકાર દ્વારા, જે કેન્દ્ર સરકાર દ્વારા જે છીનવાઈ રહ્યો છે, એના વિરોધમાં આજે નવસારીમાં પણ અમે મોટી સંખ્યામાં રેલી કાઢી છે. અને તમે આજનો જીવતો જાગતો દાખલો તમે જોયો કે સુપ્રીમ કોર્ટે પણ પ્રકૃતિની રક્ષા માટેનો જે પંજાબમાં પૂર આવ્યું છે એ બાબતે પણ આજે સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે કેન્દ્ર અને રાજ્ય સરકારને. અને આજે આસામના આદિવાસીઓ રાજ્ય સરકારની વિરુદ્ધમાં આસામ આખા દેશના આખા આસામ રાજ્યમાં આદિવાસીઓ રોડ પર ઉતરી આવે છે. આજે ગુજરાત સરકારને પણ અમે ચેતવણી આપી છે નવસારીમાંથી કે ગુજરાતના જે ટ્રાઇબલ પટ્ટો છે અંબાજીથી ઉમરગામ સુધી, જો ગુજરાતના આદિવાસીઓને છંછેડશો તો આસામ જેવી અમે આ ગુજરાતમાં કરવાના છે, છેક અંબાજીથી ઉમરગામ સુધી. કેમ કે અમારા હક અને અધિકારો, આ જમીન લેવાના, જલ જંગલ જમીનના અધિકારો સરકાર જાણી જોઈને છીનવી રહી છે. એટલે આ વિશ્વ આદિવાસી અધિકારના દિવસે અમે એક જ વાત કરવાના છે કે આદિવાસી હવે જાગી ગયા છે. હવે અમે કોઈના કહેવા પ્રમાણે આવવાના નથી અને અમારા આદિવાસીઓને જનજાગૃતિ કરી અમે જગાડીને તમામ યુવાઓને કરવાના છે. અને જે રીતે નેપાળમાં ઘટના ઘટી છે એટલે તમામ આદિવાસીઓ ભારત દેશના તમામ રાજ્યને એક થાય અને સરકાર વિરુદ્ધમાં આંદોલન શરૂ કરે એવી અમારી ચીમકી છે.
જી, આ હતા સુરતથી આગેવાન.
જોહાર છે આદિવાસી.
એઓએ પણ આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તેરમી સપ્ટેમ્બર નવસારી ખાતે સમાજના લોકો અને આગેવાનો મોટી સંખ્યામાં ભેગા થયા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે ન્યાયની, ત્યારે હર હંમેશ આદિવાસી સમાજ સાથે અન્યાય થતો આવ્યો છે, ત્યારે એવો આજે ઉગ્ર બન્યા છે અને હક અધિકારની આજે માંગણી કરી રહ્યા છે. આંબેડકર સાહેબ કી, બાબા સાહેબ આંબેડકર કી, બિરસા મુંડા કી, એક તીર એક કમાન. બાબા સાહેબ આંબેડકર કી, બિરસા મુંડા, ડોક્ટર ભીમરાવ આંબેડકર, ડોક્ટર ભીમરાવ આંબેડકર, એકતા.
કુંજનભાઈ પટેલ મહુવા, કલ્પેશભાઈ ધરમપુર.
છે કે આદિવાસીઓનું કલ્યાણ થાય, મજૂરોનું કલ્યાણ થાય, એમના માટે હોસ્ટેલ બને, એમના માટે રેન બસેરા બને, એમના વિદ્યાર્થીઓને તકલીફ ન પડે, એ જે મજૂરો છે એની આરોગ્યની સુવિધા માટે પચીસો કરોડ બોર્ડ આપ્યા છે, પણ બોર્ડે ખાલી આઠસો કરોડ ખરીદ્યા છે, હજુ સત્તરસો કરોડ એમના એમને બાકી છે. તો આજે આ નિષ્ક્રિયતા શું બતાવે છે કે આજે આદિવાસીઓનું કોઈ પડી નથી. આજે બંધારણીય હક્કો આપણને આપ્યા છે ઓગણીસો સુડતાલીસ ની અંદર બાબા સાહેબ આંબેડકર અને એમની આખી ટીમે, બિરસા મુંડા સાહેબ અને એમની આખી ટીમે, પણ એ અધિકારોનું હજુ પણ પાલન થયું નથી. શિક્ષણની અંદર જોગવાઈ છે કે ભાઈ બધા ગરીબ લોકોને મફત શિક્ષણ મળવું જોઈએ, પણ આજે ખાનગીકરણની અંદર આજે જે તકલીફ થવા માંડી છે, આજે ગરીબ આદિવાસીઓ કોઈ જગ્યાનો રહ્યો નથી. આજે તમે વિચાર કરો, મેડિકલની અંદર ખાલી ફોર્મ ભરવાનું, મેડિકલ પ્રવેશનું ખાલી ફોર્મ ભરવાના સો બસો રૂપિયા નહીં, અગિયાર હજારની આવક મર્યાદા છે. આર્થિક અનામત માટે આઠ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.